જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. અને આજે જો બધું કામ કરીને નવરા થઈ ગયા છે, ઘડિયાળમાં અત્યારે તો 11 થઈ ગયા છે, તો અત્યારે નવરા થઈ જ જાય. અને જો હું અને મારા મમ્મીને બેઠા છીએ અને મારા કાકીજી આવ્યા છે, તો અમે બધા ચા પીતા હતા ને બેઠા હતા એમ. જ્યાં મારા કાકીજી છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ બેઠા છે અને મારા મમ્મી જો અહીંયા ચા પીવે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ચા પાણી પીવા હોય તો, તમારે બધાને પીવું હોય તો હાલો.
જો અમે બધા આવ્યા છે, બેસી ગયા છે. એ બ્લાઉઝ નાખવા આવ્યા હતા, તો હું કહું બેહો ચા કરીએ, ચા લઈને પીવા વર્ગી ગયા અને બેઠા છીએ. જો હમણાં મારા કાકીજી આવ્યા હતા, ચા કરીને પીધો અને બેઠા હતા અને હવે વયા ગયા. પછી મારા બ્લાઉઝ પાછા જેમ હમણાં તો શ્રાવણ મહિનો છે ને સાતમ નજીક આવે ને એટલે જેમ સીવાતા જાય એમ થોડાક થોડાક આવતા જ જાય છે. તો 2 દિવસ થયા કે વારો નહોતો આવ્યો, એક દી દિવાસો હતો, પછી બીજે દિવસે જાગરણ નો ઉજાગરો હોય એટલે તે દિવસે કંઈ કામ થાય નહીં. તો હવે બીજે દિવસે આજે હું કાલ કેટલા દિવસથી બેઠી નથી ને તો બેસી જાઉં, તો લાઇટ વહી ગઈ. કટિંગ કરવું હતું ને ત્યાં તો હું કાલ બહાર જ લઈ લઉં અને કટિંગ તો કરી નાખું તો લાઇટ આવી જાય. તો કટિંગ કરતી હતી તો પહેલાં હાલો કટિંગ કરી નાખું તો લાઇટ આવી જાય, પછી આપણે મશીને બેસી જઈએ. જે આ બ્લાઉઝ હું કટિંગ કરતી હતી ને બ્લાઉઝ મારું આખે આખું કટિંગ થઈ ગયું છે ને આવડો બ્લાઉઝ તો પ્રિન્સેસ કટ છે, એટલે જો આ એમાં ચાર જ ભાગ હોય તો ચારે ચાર ભાગ જો કટિંગ કરી નાખ્યા છે. આ સ્લીવનો છે, આ પાછળનો ભાગ ને આ બે આગળના. તો બ્લાઉઝ તો કટિંગ થઈ ગયું છે, તો હવે ફટાફટ આપણે બેસી જઈએ મશીને. બ્લાઉઝ કટિંગ કરી લીધું ને તો લાઇટ પણ આવી ગઈ એટલે વાંધો નથી. એટલે છે ને હમણાં મશીને બેસી જાઉં અને પછી સીવવા માંડું બ્લાઉઝ, અને પૂરું થાય એટલું કરી નાખીએ કામ કરતા કરતા. ચાય ચકી બેસી ગઈ છે ચોખાના દાણા ખાવા માટે, અને દાણો લઈ અને પછી એના માળામાં જઈને પછી એના બચ્ચાને આપે છે. ક્યારની એવું કરે છે ચક્કી, જો અહીંયા બેઠી બેઠી બોલે છે. જો હવે ચોખાનો દાણો લઈને અને માળામાં ગઈને પછી એના બચ્ચાને આપશે ચોખાનો દાણો.
જય શ્રી કૃષ્ણ. તેમાં જો હું સ્કૂલેથી આવી હે તેમાં રાજુ કાકા હે ને મારા કપડા ઉઠીમાં હતા, ગાડી લેતા આવ્યા હતા, પછી આ ઘડિયાળ લેતા આવ્યા હતા.
ઘડિયાળ ને ગાડી. આ મીસુબેન જો સ્કૂલેથી આવ્યા અને પછી રમવા આવી ગઈ હતી કા રૂહીને, અને રમીને આવી અને પછી કપડાં બદલાવ્યા અને પછી ગાડી લઈને મીસુબેન રમવા વળગી ગયા. તો અત્યારે જો રમે છે ગાડી લઈને. ગાડી જેવડી છો તું?
હા.
હે, નાના નાના હોય ને, જે કેજીમાં જતા હોય કે બાલ મંદિરે જતા હોય કે આંગણવાડીમાં જતા હોય ને, હે એને આ ગાડી હાંકવાની હોય.
હા, તો ઉભે રહો. તો ભાઈ કા સાયકલ આ કે ઈ નાનો, ઈ તો નાનો, ઈ તો
તો ગાડી સાયકલ એ તો એની મોટી સાયકલ છે એટલે ભાઈ સાયકલ હાંકતો હોય.
મારી સાયકલ ને આગળ
હા, બીજું શું લીધું છે આ ગાડી? બીજું
ઘડિયાળ.
આ ગાડી લીધી અને આ ઘડિયાળ લીધી. તો ઘડિયાળે જો આવતા ફેરી સુધી પહેરી લીધી અને ગાડી મીસુબેન હાંકવા માંડ્યા.
મેં તમને ફ્રેન્ડશીપ બેલ્ટ બતાવ્યું હતું ને, એ પહેર્યું.
હા, એ પહેર્યું. શોખ તો બધી બહુ છે જ. તો જો મીસુબેન ગાડી હાંકવા માંડ્યા છે.
જો હું મારી ગાડી આખું છું ને, તમને મારી ગાડી કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો.
હા, એની ગાડી કેવી લાગી? લઈ જાજો હાંકવા કા મીસુબેનની ગાડી કા?
નહીં, તૂટી જાય.
કઈ ન તૂટી જાય તો બધાને હાંકવા જ દેવાની હોય ને, કે નહીં દેવાની?
દેવાની.
તો હાંકજી આને કે આ તો માથે જ બેહીને હાંકે નહીં.
હું જોઉં છું કે હાલે કે નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતા. જો હું મારા પપ્પા ભેગી ગઈ હતી ને મંદિર, અને ત્યાં શંકર ભગવાન મસ્ત શણગાર્યા હતા ને, હે તો મેં તમને બતાડે, રોજ હું તમને બતાડીશ અને અલગ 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 શણગારાય છે, હું તમને બતાડીશ.
તો જો અત્યારે અમે જમીન નવરા થઈ ગયા છીએ અને અમારા મીસુબેન તો આજે વહેલા હુઈ ગયા છે. એટલે તો જમી અને તરત જ હુઈ ગઈ હતી. આજે તો થાકી ગઈ હતી ને તો મીસુબેન જો અત્યારે હુઈ ગયા છે અને હું જમીન નવરી થઈ ગઈ છું. અને જો આજે અમે બ્લાઉઝ આ કટિંગ કર્યું હતું ને તો આજને જ આ બ્લાઉઝ છે એ આખું અત્યારે પૂરું થઈ ગયું છે મારું આપણું બ્લાઉઝ. અને હવે જો બીજું બધું કામ કંઈ નથી. આજે તો એક દોરી બાકી રહી ગઈ છે બ્લાઉઝમાં, પણ એ તો કાલ કરી નાખશું. અને આ સાથે આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.